તારી ગાંઠારી ફૂલ સાડી દીધી. ભુરાજીને છેતર્યા બરાબર ના આજ.
ક્યાં બેઠા?
મજા.
મજા મજા.
અલા, આજ તો ભૂંડો જાર વાટી વાટીને થાકી ગયા. ઓલા બલ્લુજી આયા હતા તે 200 રૂપિયા લઈ ગયા.
એમ?
તમે આયા તો મારા આજના દાડા રહી ગયું.
મને કેવું પડે ને પડું, તમારે આવો જ નહીં તમારે ત્યાં.
તો પછી તમને ફોન કર્યો તો પછી શીચો ભાવ હતો તમારો ફોન?
એ તો ચાર્જિંગમાં ચાર્જિંગ થઈ રહ્યું છે એટલે.
શું ભૂંડો ચાચી, એ બલ્લુજી આયા હતા તે 50 અલા 200 રૂપિયા લઈ ગયા.
એમ?
એ દારૂડિયાનું કહીને આ આવી ગયું.
આ જો, તમારે ચા દીવાના હતા અત્યારે આ લગાઈને આવતા રહ્યા.
એ મને હારું, મને કે મારે કે તેલ થઈ રહ્યું છે કે હું તેલ લેવા જઉં છું કે, અને આ તેલ લઈને
શું તેલ થઈ રહ્યું? આ તેલ હે?
તાપલો કાપી નાખું આજ તો.
આયા. એ
એ પડી જાય છે એટલે લાઈટ લાઈટ નહીં આવે અમારે. હા, પકડો તમે પકડો,
આમ આમ બે બે દારૂડિયા, તને ખબર પડે છે કે નહીં?
પડી ના જાય ઉકીડામ ચેડે. ઓલી કુરા બેહો તમે.
તું સમજાવજી, તું શું કહેતો હતો? શું કહેતો હતો તું?
કઈ નહીં, તેલ લેવા જાવું તું તો.
આ તેલ લઈને આવ્યો તું? હે,
હા, તેલ લઈને આવ્યો. આ પચાવારી ગાંઠારી લગાઈને આવ્યો હે.
ઓલા બચારા બૈરા છોકરા પૂછે મારે હરણ, તને દારૂ પીવાનું હોય તને હે દારૂ કેમ પીવે?
એ જાવ દો ગોલા,
શું હે?
આ તો
કામે ચમ નતો આવ્યો આજ?
શું કામે નતો આવ્યો?
કામે નતો આવ્યો તું મારા ભેગો આજ?
એ તો પુરાજી આયા, એમને કીધું તું મને કે કામે આવ્યો.
પણ તારા વાહે દારૂડિયા કોણ આવે કામ એમ કો.
કામે તો આવે જીગરી જીગરી, ખાલી કેવા ખાતર નથી કીધા જીગરી.
હવે તું હવે જા જા, આને જવા દો, આપણે આપણું નામ ખરાબ થાય છે આ વસ્તી.
આ તું ગામ સાનો મનો બેહ ને શીખરાને મીચ્યો
જો જા ઉપર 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 અહીંથી.
એટલે તમારા મનમાં ધારો શું તમે?
તું ભાઈ જા ને, તું જા,
એટલે
આ બંકો હે
તું જા,
એટલે બંકો હોય તો શું થઈ ગયું?
ની મેરા ગમે એમ ભમાઈ નાખે હે.
કાલથી આવતો નહીં.
આ પીને આવ્યો ને સાનો મનો ઘરે જતું રહે ને હુઈ જવાનું,
ભાઈ તો
ખોટું ના કે માર ખાઈશ.
મેં તો આમને ખોટા દાંચી લઈને મેં તો સારું કરી દેવા જતો હતો,
આ ઘરે દીવાના હતા ભણાવ આમને ચા દીવાના જતા પૈસા આ ખબર તો હે કે થેલી મારી આવે.
પણ મને શું ખબર કે હવે પાછો કે 100 મહિને બંધ કર્યું કે મને કે તેલ લેવા જાવું હે છોકરા કે હું શું ખાવાનું બનાવીશ કે એમ કરીને મેં જીવ બારીને આલ્યો.
શું 100 મહિને બંધ કર્યું? આ તમે ના
હું કહું કરી આલ દઈશ કે ના કે મને આલો કે
શું પડું તમે આ તાર હાલ ના જોયું, લગાઈને તો આયા.
તો તારે હેડો હવે આપણે તાર.
હાડો દારૂ.
ભુરાજીને તો બરાબર ના ક્ષેત્ર હે, પણ થાપાઈ ગયા તમને એક થાપે દારૂ. ભુરાજી ભલે મને થાપાઈ ગયા, પણ હવે એમનું કંઈક બગાડીશ તો ખરી. દિવાળી બગાડી નાખું આજ. પણ મને કઈ ખૂટતું નહીં એનું શું? ઓલા ચકરીને ફોન કરું લે, ચાર્જિંગ એ નહીં. આય પોપટ આય. અલા કઈ નહીં, ઓલા પુરાનું બુશ મારીને આવ્યો હું એવું તો.
લાવો ને એક કાદી પડી હોય તો ખેંચી નાખો. લાવો કે થોડું પડી હોય તો વાપરો, મજા આવે મને થોડું.
અરે
લાવો લાવો છે.
મેં કાયરું હાબુ રે.
તો તું જ્યાં 5 દડા નાયું હે, આ જો લુગડા એની પહેરી રહ્યું હે.
પરસીવો બંધાયરો શિયાળાનો.
આ જો આમ તાક. હું અભી નહીં આવું રહું. હું એ
મગજની પથારી ના ફેરું છું પણ.
આ તાબડાને કાપતો આપણે બી પૈસા આવશે. એટલે આમ તાક તો ખરી મારા સામે, વાત નહીં કરતો.
દારૂડીએ પથારી ફેરવી નાખી યાર.
પથારી ફેરી નાખી પડું. તમે એને 2 રૂપિયા આલી નહોતું કર્યું, એને ક્યાં હાલવાના હતા?
આ બધું તો પછી
હવે એમના બધા ભાઈઓ મોડા હારા હે ને ઈ છે કે ચેવો આવો પાછો વાંધો દારૂડિયો એવો હારા હે ને એમના ભાઈને સમજાવવું પડશે.
પછી આ બેઠા જો એમ
આ બેઠા ને એમને. હા,
શું કહો, મજામાં?
આવો મજા.
મજા મજા.
બોલો બોલો,
શું મજા? તમે તો ભૂંડું અમારે આ તમારા ભાઈને હવે સમજાવો તમે.
શું મજા?
શું થયું?
આ દારૂ પીને બેઠા, શું કરવાનું હોય?
શીખર ચારે હોય કે અમે બેઠા હતા નહીં આયા હતા.
અમે અહીંયા કઈ થાપાઈને તો મળ કાઢ્યો.
એટલે 100 મહિના અંદર બંધ હતું એમ
અમારે બહુ કેવા
100 મહિને તો બંધ કર્યું.
કહેતા અમને.
શું 100 મહિના પુરાજીએ એક તો મેલી હમે કરીને
100 મહિને મારા અહીંયા જાર વાટવા આવ્યો તો મેં 2 રૂપિયા લે કે તેલ લેવા જાવ હું,
100 મહિને તો એને પૈસા હાલતા નહીં અમે.
હા,
પણ મેં 2 રૂપિયા ચાલે, મને કે તેલ લેવા જાવ હું.
પણ એનો કોઈ ગામમાં વિશ્વાસ નહીં કે તમારે કે ને એક રૂપિયો આપવાની જરૂર હતી યાર.
પણ ભયા જાર વાટવા આવ્યો તો મારે ચાલવો પડે, શું કરું કો?
થાપડાઓની હજી બે હજી બીજી હોડાડો નહીં હકા.
એટલે અમે તો બે તો સાપડે, પણ હવે બહુ કહેવા જાય તો પછી તમે પાસે ઉપરાણું લઈને મને કહેવા આવો તો અમારે તો પછી એનું ઈ ને.
તો હમે કરીને બી શીખર.
અલા કઈ નાખો તમે એમને, અમે કંટાળી ગયેલા
તમે તો
હવે એમને તમે સમજાવો, એ ચેક બેઠા છે અને જઈને સમજાવો.
છે.
અમે જ્યારે અમારું તો આજ રાત બગાડી.
અમે તો બરાબર ના થાપડા હોત, પણ તમારા અમે આમાં જોયું અમે ને એટલે
એક તો ક્ષેત્રમાં થાકી ના આવો અને ઈર્યા એને મને આ કણ હેરાન કરે.
શી ખરા.
એ આપણે બધાનું આભરવું પડે,
હવે તો અમારે હેડો ગોવિંદજી આપણે ઘરે હવે તો
હેડો હવે,
બધાનું આભરવું પડે.
સમજાવો.
અમે આપણે
ના કપાયું, ના કપાયું,
હવે આમને સમજવાનું.
ખબર ના
આ બે તો ના કપાયું.
હેડો હેડો ગોતતા વાંચો હેડો.
કંટાળી મને એમને કંટાળી આખો ઢીલા ના તો વાર છે
હેડો હેડો હેડો.
એટલે ચાકલ હશે યાર.
પછી બેઠા છે.
ઓહો, આ
આ આજવા
પણ નહીં મારી કે 20 વારી હું જે તો
ઢીલા બેઠા
લાયો ને
ઓલા પુરાનું બૂચ મારીને આવ્યો તો બધા.
એ
લાવો કે થોડો આયા ને અમારે લાલો લાવો 20
એ
શું હે?
રૂપિયા આલો.
પોપટ બલા,
શું ધંધા માંડ્યા?
લે એ પેલા અહીંયા નહીં પકડવાનો.
હે હે એ એ શું હે બધું?
હું અમરાજ પકડવાનો નહીં.
મજા.
હું બી ભાઈ બાર છો તમને પાછા.
કે અમે પારકા?
અલા તમે તો નાક કપાયું, નાક એમ કહું,
હા, હે
ઓય આમ પેલો
મારું નાક કપાયું,
હે,
મેકી દે.
આ નાક કપાયું, તમે તો નાક
તમે ભાઈ તમે પારકા? હા, હે હે,
કોણ હતું?
કપાયું મારા હાહારાનું.
ખબર નહીં પડતી?
જાનતા
હાલો ઘરે હાલો.
આ ચિયા હે
જાનતા જાનતા
પી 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 પી
નહીં, આ બધા થોડા
જાનતા
પી પી
પૈસા આવું.
ખબર જ પડતી નહીં.
પી પી ધમાલ કરો.
ઘરે હાલો ને કરો ચેરે ભજે પણ ગામમાં છે વરઘોડો કરો.
આ
હેડો
ઘરે હેડો.
હું આવું પણ તમે દો.
તો હું તને લઈ જઉં ને, તું એને ઉભો થા,
અલા પણ આવું હું પછી
ઉભો થા, ઉભો થા, ઉભો થા. મને ખબર નહીં પડતી? હેડો ના પડતી?
આવ.
હેડો.
એ
પણ નહીં પીવું હવે, ઉતરી ગયું પણ નહીં પીવું.
કરીએ
ઉતરી ઉતરી કાયમ કાયમ તમે આખા ગામમાં રાડો આવે, આખા ગામમાં, આખા ગામમાં.
100 મહિને બંધ કર્યું.
એ.
બસ ભાઈ.